મારી વિશ્વા ભરોહાની, મારી મોરાલના ઓગણા પલોઠી વાળનારી, એ મારી C N ભુવાની મેલડી. એ મા, જગતમાં તું એ કર્યું એ જગતમાં કોઈનાથી બનશે નહીં. એ તારું રચાયેલું હશે. એ સમો આવના એ ખેલના ગાડે તો ભલે મારા મોરાલના ઓગણા બેહવું નકોમો પાવળિયારો. મારે વાગતા વાગો મારી મોરાલની દેવી હોય તો એ મારી કુંભારના એ.
એ સભાવાળું, લે બુન રાખડી બોધી છે, ભલે મારા ભુવાન બોધી, પણ બંધાણી મારી સતી મેલડીને જહું છે ભાઈ. પણ તારો તું વર્તો લઈને આવે છે, હે? વર્તો લઈને આવે છે ને એ વાર્તામાં એવી વાત પડી છે જે હું જહું જાણું છું, હું મેલડી જાણું છું, હું સતી જાણું છું. તું કે સોની વળન, તું કે તો વાગતા ઢોલે વળું. હવે તો બોલ.
તો એ ઓરતો મેલ્યો તો માતા એમ કે છે.
લ્યો આ બુનના
એ દેવને ભણાયું તું છે.
ભાઈ છે તો બુન છે તો હાલવો પડે. સોરી, ભલે રહ્યા ભલે
માતાજી.
મા બાપો હાલે છે, હું તો રાખતો જ નહીં પૈસા. લે
આ પેટી ન ખબર
લે, મારો રેકોર્ડ છે, અત્યારે પૈસો જ રાખ્યો નહીં, નથી હાથ લગાવ્યો અત્યારે તું. રેડી? મજા. બોલ બે,
મળી મળી.
છે કોમના છો? વડોદરા. સેવા છો? દેહાઈ છો? રબારી છો? બે બે ભાઈ તણે દેહાઈ છો? કેટલા દાડાથી આવું છે? હે?
છોકરા નહીં, ખૂબ બાકી છે વસ્તી, એટલે બીજો નંબર આવે.
હા
હાજો.
હા, કોઈ કોઈ ચિંતા નહીં, મજા થઈ. હે દેહાઈ, કેટલા ટાઈમથી બખો છે બે ને? એ મારો ભગવાન કે છે દેત્રોજ બહુચરાજી જોડે રાતોલ, રાતોજ. એ મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન મોહની હું દાફડી કોસુલ્યા. ભાઈ, ગોમનું નામે તારું પહેલી વાર વાપર્યું છે, પણ ઓટો મારવા જુઓ, જોયું નહીં તારું ગોમ. અને કદાચ જાજુ કહેતી નહીં, 10 સેકન્ડમાં ફરીને પાછી ના વળું તો મારું નામ જહુભાઈ નહીં લે. વગાડ ભાઈ.
એ આવજે આવજે મારી વિશ્વા ભરોહાની, એ મારી મોરાલના ઓગણા પલોઠી વાળનારી, એ મારી હોનાના એ સતરે સિંહાસન વાકડો કરનારી મેલડી આવજે.
એ સભાવાળું કે બરોબર હાઈવે થી તારા 15 કિલોમીટર તારા ગોમમાં ન પહોંચું તો મારું નામ જહુભાઈ નહીં લે. મેન હાઈવે થી સિંગલ પટી 15 kilometre, main highway national highway થી 15 કિલોમીટર તારું ગોમડું થાય તો મોંજેક દુનિયામાં જહુભાઈ બોલું લે. ભાઈ બરોબર હું CN મોની દાપડી બોલતી છું, જગતમાં જેવું છું, પેલી ગોમમાં વળું એટલે પોણીના ટોકે થઈને હોમાં શોપિંગ જઈને ન ઉભી રહ્યું તો મારું નામ માતાની ભાઈ. કદાચ 60 ફૂટ લોબુ તારું શોપિંગ કાઢેલું હોય ને ઉપર નીચે બે માળની દુકાનો તો મોંજેક દુનિયામાં જહુભાઈ બોલું. ભાઈ રાતે જ ગોમની એ જે ગોમ આલ્યું છે એ ગોમની વાત છે. પછી દેહાઈ રસ્તે હેડી જુ ધકે પહોંચું તો નોના નોના વાહકે તો હાચા. ભાઈ નોના નોના વાહકે તો હાચા, અને ત્રણ વાહ પડે અને ત્રણ નાતના દેહાઈ, એક નાતના નહીં, ત્રણ નાતના દેહાઈ. પછી દુનિયાના ખૂણે પછી તારા બાપાનું વરેલું છે ને શિગોતર જેવી માતા વળગેલી છે, હું CN Bhavani દાપડી કહું છું. બાપાનો ડખો છો આવું હું દાપડી પૂછું છું. અને એમાં તમારે રબારી સિવાય બીજી નાત ખોળીને વળતી નહીં, દેહાઈમાં જ ખોળું છું. બોલો ડખો છો હે? દેહાઈ યાદ આવશે, કજીઓ કુટાશે અને તારા દેહાઈ ભેળા થઈને દોઢ લેશે તો આ વખો મટશે. આ તો બીજા હો તો ઠીક છે, તારે તો મોડલું ભેળું થાય તારે એનો માતા વળે હે. પણ દુનિયા હું છે મોની જહુભાઈ કહું છું કે માનવટી શિગોતર દેવી માતા ખોલ દે અને ડોહાના ડખામ ખોલ દે, તીશ્વરના અપયા ખોલ દે, અને ન ખોલી આલું તો મારું નામ જહુભાઈ નહીં લે. બોલ દે.
આટલે વાતો પડી છે, દુહાના ડખાની વાતો છે ને એટલેથી માતા ખરી છે. પણ જગતમાં હું માતા બોલતી છું, વેળાએ હું જેવું બોલતું છું ભાઈ કે દાંતથી બે અગરબત્તી ચાલુ કરજે, સમય બનશે, ચોકડિયું બનશે, 3 મહિનાની ટેક આલું છું અને 3 મહિનામાં તારું આ સીધું થાય, હાથ સીધા થાય, ગરદન સીધી થાય, તારામાં ફરક પડે ને ગોમ ભેળું કરીને વ્યવહાર ન કરાવું તો મારું નામ જહુભાઈ નહીં લે. એ દાડા તારું હાચું નાકું લઈને લે કે આ વાત ને દેહી આટલે આ વાતો પડી છે. દુનિયાની શિકોતર માતાએ પણ શિકોતર માતા વળજીએ હાસી હાસી ને હાસી આવું હું સીએન ભવાની જહુભાઈ કહું છું ભાઈ. કે મારો ભગવાન બોલતો હશે, તમારા ઘરમાં દેહી નખોટ્યું ઘર છો હે કે એક ભાઈનું આ માતાએ નખોદે વાળેલું છે. લે લ્યો પરાના બે મકાન છો હે, લ્યો માડવાળું મકાન છો ભાઈ. આવું હું માતા પૂછું છું. લ્યો મારો ગોગ છો, મારો મહારાજ છો, હું સીએન ભવાની જવું ભાઈ પૂછું છું હે. લ્યો ટાઈસો નવો ને પ્લાસ્ટર છો, હું સીએન ભવાની ઝાપડી પૂછું છું. બોલો હવે લ્યો આધર પડ્યો એક નાળિયેર છો. બે અગરબત્તી ચાલુ કર, મારી ઝાપડીના નામે નામો ફરક પડે. 3 મહિનામાં તારું રેડી થાય તો મોંજેક દુનિયામાં જહો ભાઈ બોલું લે ભાઈ. બે અગરબત્તી ચાલુ કરો તમે.
માડી માડી
બે ભાઈ શું થાય? હાલ બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર ટેક મૂકી દે, વિશ્વ મેલ લે, કમ્પ્લીટ બોલવા મળે, અવાજ નીકળવા માંડે, બધી રીતે સારું થાય, દેવ કે તાર કરવું. રેડી? હા બોલ ભાઈ.
માડી
એ સભાવાળું મારો ભગવાન બોલતો છે ને મનથી ટેક મૂકો તો મટાડવા વાળી માતા છું ભાઈ. પણ દુનિયામાં હું જહુભાઈ બોલતી છું. ભૂવો તો બરોબર છે, પણ બઈઓમાં એક ભૂબી બેઠા છે. ભૂવો તો બરોબર છે, પણ બઈયામાં એક ધૂણવા વાળી બઈ બેઠી છે, દોઢ નાખવા વાળી ભાઈ. દોઢ લેતી હોય એવી બઈ છે, એક માતાનો દોઢ લેતી હોય એવી બઈ છે, મેલડીની ભગત છે. હું સીએન ભવાની માતા કહું છું લે. એ જગતમાં મારું નામ મેલડી છે.
મામા
કે દોઢ લઈને આટલા આવ્યો ને દોઢ લેતી આવું, હું મોરાલની મેલડી કહું છું ભાઈ. શું કહું છું? ગોપી છે, ધૂણે છે, વેણ વધાવાઈ લે છે. જગતમાં જેવું છું લ્યા, મારી સભામાં બજાગરું બેઠો હોય તો હું બજાગરી માતા છું હો.
વળગે વળગે મારા રાતના વિહોના મારી મોરાલની દેવી.
એ સભાવાળું માળા કરે છે રોજ, દેવની રોજ મેલડીની રોજ માળા કરે છે. ત્રણ ખોનામાં ત્રણ માતાઓ છે તારે. તું ભોઈ છે પણ હું ભોઈ નહીં ભોઈ છું હો. મારું નામ જહુભાઈ છે લ્યા. હે, કોઈને ખબર ના હે, પણ દુનિયામાં જેવું છું હું ભાઈ. ત્રણ મંડ છે, ત્રણ મઢામાં થાય છે, પણ માટીના ન હોય, પિત્તળના ન હોય, ચોરીના પરિણામ એમ દીવડા હોય. એક નાનું પરિણામ તારું ચોરીનું પડ્યું. આવું હું જીએન ભવાની જહુભાઈ કહું છું. પણ મારો ભગવાન કે છે કે જા વાર્તો લઈને આવીએ છે પંચાલ અટક દરબાર, પણ દુનિયામાં જેવું છું. પણ વેળાએ હું સીએન ભવાની જહુભાઈ બોલતી છું, જા સધી જબરી છે, મેલડી જબરી છે, હા હારો મોને ન મોને. હે ભાઈ, કીધું ને પેલો તો હારાન મનાવ પૂર્વજ કરીને પૂજવો પડશે. એને મનાવશે તાર રાગે થાય ને તારે. પણ મજા મજા ને મજા ના કરી આલું તો મારું નામ જહુભાઈ નહીં ભાઈ. બોલ ભાઈ, સેવા કોમના સેવા છો? પટેલ ચૌધરી. ડાયાબિટીસ મટી જાય, વખો મટી જાય, પણ ઢોલડો તો કાપીને કાઢી નો છો જેસીબી થી. આવું હું માતા પૂછું છું કે બરોબર ઝાડનું ઝાડ કાઢી હોય ને ઝાડ કાઢીને જેસીબી થી મૂળિયા શીખે કાઢીને ફેંકી દીધી હોય, મોંજેક દુનિયા માતા બોલો. મજા મજા મજા. હા, વેચાઈ જાય. તો કીધું ડોહાન દીવો કર દે. ખમા, ડોહાન એક દીવો ભરજો. એ પૂર્વી વેસાવા ન થાલતા મકોન તમારું. રેડી? દીવો ભરો, હવા છે ચોખાન ખીરની પ્રસાદ કરજો. બોલો ભાઈ, ઢોલડો ચો કાઢ્યો ઘરે બુવાડીનો? હે, નેચે પડે બધો તારે. આવું હું જીએન ભવાની ઝાપડી કહું છું ભાઈ. ઘેરથી કઈ ના હતી કે મેલડી તું ભુવાજી મને હાથે ઊભી કરે તો હું માનું.
તારું ઘર નોરતા પેલા કંકુના કરી આલી ને મારા પગલા કરી આલી, ચિંતા સોય. હા, હોવે, કોઈ ચિંતા નહીં. જા મજા મજા મજા. નોરતા પેલા કંકુ પગલા કરે જા, ચિંતા સોય. આઈ જઈને નોકરી બીજા રવિવારે શામું મળી? ડ્રાઇવિંગમાં જમાઈને મળી જઈને બસ ખાખી પહેરાયું, ચિંતા સોય, કોઈ ચિંતા નહીં. બોલ ભાઈ. બાપુ પટેલે જગ્યા કોની? આવું હું જહુભાઈ પૂછું છું, એ જગ્યા કોની? એ પટેલ જગ્યા રોડી છે, ખરાબાનામાં વાડ કરી લોક ધોબલાનો છે ને તે પેલો ખરાબો તારા મોય વાળ્યો છે. હું CN ભવાની છે હુકું છું. સાચું ખોટું? કરથાર વાળી હે નોમે નહીં નોમે કરી. આમાં મજા મજા મજા. નોમે નથી નોમે કરી કે કાગળિયો નથી. હે મકાન બનાવ્યું હાચું, કરથાર મળી હાચી, પ્લોટ મળ્યો હાચો. પ્લોટ મળ્યો નતો તે રોડેલો ને બસ નોમે થયું. હા, શું બોલજો ને ખાટલામાં પડી પડીને મરવું પડશે. ખરું છે ને? એ ભૂમિમાં વખો છે ભાઈ. ખરાબાની જગ્યા છે, ખરાબાની ભૂમિ છે, એમાં મકાન બનાવ્યું છે, એ શમશાન ભૂમિ કે તો હાચી. એટલે હજે તો થોડા ઠુવા છે, આ ઠુવા વચ્ચે ઓનું નિવારણ એક જ છે કે એ જગ્યા છૂટી કરીને ખેતરમાં રહો. હા, એ તો એ પાડી નો હો ને કે વખાનો પાર રહેશે નહીં. આ અગમ બાકી બોલું છું ભાઈ. જા બે અગરબત્તી ચાલુ કરી દે, મજા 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 ના કરી આલું તો મારું નામ ડેરું નહીં. બોલ બે. બાપુ મજા થઈ જાય, એના વિશ્વાસે આવો તો 100% લેખાવશે. બોલ બે. જેટલા હતા એટલા ભુવા તે લાવી દીધા, પછી બનાવકોઠામાં બધાએ અમે બાચી રહી ગયા.
તમે કર્યા તમારે, પણ તમારો ડોહો એક વજાગરો મરી ગયો છે. ત્રીજી પેઢીનો એક ડોહો મરી ગયો, જાદુગર જોણકાર. હા, શું જોણતો તો ડોહો, ઉડતા ચકલા પાડવા વાળો. એ ડોહાનું તાર દુઃખ છે. દુનિયાને ખૂણે પર પહોંચો ભુવા બદલે શું થાય? હે નખોજ્યો, પણ એ નખોજિયાને ગંગાજી લઈને કા સોમનાથ જઈને એને દરિયામાં નાખવો તો પડશે તારે. કે ઓ ભાઈ, દુનિયામાં હું જહુભાઈ બોલતી છું કે તારા ડોહાને ત્રણ ડોહા, એમાંથી એકનું જ્યું નખોદ, નખોડિયાનો ભાગ આવ્યો તારા જોડે, આવ્યો કે ના આવ્યો? પછી તારો ડોહો માર્યો બીજો, મોણા બીજું મરી ગયું કે ના મરી ગયું? હાજુ હુરું નહીં મર્યું, તકલીફ પડીને મર્યું. પણ બરોબર હું શિયન મોની હું બોલતી છું કે નખોડિયાની માતાઓ હોય એકની પણ બે ડોશીઓ લાવી. હા, શું આમ જોરથી બોલ. હે, બે ડોશીઓ લાવી, એક ડોશી ઘરને લાવી ઉપાડી, એ ડોશી ચડે માતાઓ આવી અને એ માતાઓ તારા ઘરમાં અઢીલા લે છે ને એ જ માતાઓ તારા વખવા લે છે. હું સીએન ભવાની જવું ભાઈ કુસું લે ભાઈ કે તું જગતમાં બેહાડે, પણ દુનિયામાં જહુભાઈ બોલતી છે, ડોહાનું દુઃખ છે ને એ ડોહાના ચેડે ડોશીઓનું દુઃખ છે. આ બે ચેડે બે ડેરા ખોળ, એમાં એક જહુભાઈ જેવી ઝાપડી ખોળ, એક મસણિયા જેવો વીર ખોળ, એક નનોમી જેવી માતા ખોળ અને એક રાજભાઈ નટડી જેવી એક માતા ખોળ. આ ત્રણ ચાર માતાઓ ખોળ, એની સાધનાની નટડી છે. એ તારા ચોય ખેલ લે એટલે પાટનો ભુવાની કલમ એ ન પડે. બરાબર છે? જા બે અગરબત્તી ચાલુ કરજે અને ઘરમાં વખો હોય મટી જાહે. ઓનથી બહારનું કોઈ નહીં. એ ડોહાન ડોશી બસમાં બધું પડ્યું છે, બીજું તો એને કજિયા કૂટાઈ ગયા, ઝઘડાવાળાના ઝઘડા થઈ ગયા, માથા ફૂટવાવાળાને ફૂટી ગયા, પણ એકનું બે કો થયું નહીં. બે હાલ બે અગરબત્તી ચાલુ કર, વિશ્વા મેલને ન મટાડો તો મારું નામ જહુભાઈ નહીં લે. બોલ બે. સેવા ગોમનો છે, સેવા છો બાપજીના મણકા ગળામાં ચોથી પહેર્યા છે.
તાર દાદો ભગત લ્યા, તાર દાદાને જોગીના આશીર્વાદ અને જોગીના આશીર્વાદથી તારા દાદાને બે છોકરા ધાવણા થયા. હું CN ભુવાની બત્રીસી માતા કહું છું. બોલ, એમાંથી એક માતા છે, ધૂણાની માતા છે. મેલડી કે તો હાચી છે, એના ભેળો ભૈરવ કે તો હાચો છે, કાળકા કે તો હાચી છે. આ ત્રણ ડેરન પકડને જગતનો વખો ન મટાડું તો મારું નામ જો ભાઈ લે. ભાઈ ગુરુ કરેલા ને ગુરુના આશીર્વાદથી બે છોકરા થયા, દીકરા થયા બે, અને એના ભેળી આ માતાઓ છે. આ માતાઓ જોગીની આલેલી તારા ડોહા જોડે રહી ગઈ. ડોહો દાતા રહ્યા, માતાઓ રહી ગઈ. એ માતાઓનો તાર વખો છે. હાલ એક જ દીવો પોણિયારે વર બે અગરબત્તી મારી સતી મેલડી કર, તારા ઘરમાં શાંતિ થઈ જાય, બધી રીતે મજા થાય એટલે હું માતા કોઈ તાર કરવું. 3 મહિનાની ટેક મૂકી દે, ન મટાડું તો મારું નામ જહું ભાઈ લે. બોલ લો, માતાનું તને કરી આલી, ચોપડામાં નામ લખી દેજે તું તારે. હવ પોણિયા શાણું ને રવિભાઈ લસી આલશે, નોકરી મળી જાય જા.
એ જેના વખો પડ્યો હોય એના વખાને ભણોય જરા. એ પાવળિયા જેના પાડોશમાં સમાચાર પૂછનાર ના હોય, એના કાકા કુટુંબે હગો ના હોય, એના એ બાપને માતાનો અરજો આવ્યો. એ મારો બાપ ગમે કરે જતો રહ્યો, પણ મારી બાપને માતા તો ગમે કરે જતી.
એ સભાવાળું મોડી મોડી ભાઈ ચમ ધૂણે છે? આટલા વાર ધૂણી નહીં તું. હે સિયા ગોમ ના છો ભાઈ? ચોય નહીં
હાલ હાલ હાલ
ના તમે નાતે
હાલ
અને ભાઈ
હાલ.
બરાબર.
એ મારો ભગવાન કે છે ને વેળાએ હું CN ભવાની માતા કું છું કે ભાઈના કોઠે એક ડેરું છે લે, આ ડેરાને તારા ભાઈઓની વાટી પડેલી છે. એ વાટીમાં ઓને ઓની રીતે ઘર બંધ કરેલું છે અને ઓની રીતે પાછા ચાલુ થયા ને એના વેણમાં તમે વેટાયેલા છો. હું ગુભારાની બત્રીસી માતા કું છું કે કદાચ માતા ભળાઈ હોય અને આટલેથી આ ડેરું વખવાતું હોય તો પાવળિયા વગાડ દે, આ માતા ધૂણવા ના લાવું તો મારું નામ જવું બની.
એ
આય મારી,
માચો વેણનો કવેણ થયો, ચેટલા તારો વેણ વાસીને વાળ્યો એના નોમું પાડનાર આવો. એ તેરા કુનું ચો વેરાઈ ગયું, કુનું ચો ઢોળાઈ ગયું, એની વાતો સદેવી. જગતે હોભળ્યું કે ના હોભળ્યું મારી મુરાદની મેલડી દેવી.
આય મારી, જો દુનિયામાં દેવું હોય આ ભાઈ પાસે
એ તેરા જેટલા તારા વેણનો કવેણ થઈ ગયો ગોડી.
એ મારી મારી હું ધણાને આકોડો કરીને શરીર છૂટું મિલી ન ધૂણે તો તારું નામ ડેરું નહીં.
એ તેરા તારા વેણવા શીંડે વળાઈ જાય એનું તના ગોડી ના ઝેર ચડ્યું, તારો ઝેર ઉતારનારો વળ્યો
એ કહી દે જેટલા વખો પડ્યો, જેટલા ગરદણી નત પુહાણું, જેટલા ઓમટી ડખો પડ્યો, છત્રીના ઓકળા વાળી માતા હોય ઘડી બે ઘડી જો ના ઉપડે તો તારું નામ ડેરું નહીં.
એ મારી છત્રીના એ ઓકળા પાડનારી દેવી ગમાતના રે.
એ છે ભવાળું હે જોગણી છે. જહુ માતા હાચી પણ ભેળી જોગણી છે. તમારા બે ના ડખામાં છે. ભાઈઓનો ડખો હાચો પણ તમે એક છે ને પાસે. બોલ, કાપડામાં આવી હાચી પણ એક દાડો તમે ને ભાઈ નોખું કર્યું ને પાછા તમે ને ભાઈ બધા ભેળા છે, એમાં માતા વાટી પડી છે. ભાઈ એ પતી ગયું ને વેણ કપાઈ ગયું. જા ઘર જઈને બે અગરબત્તી કરીને શોટ નોખજે માતા નોમથી હુનવણી નોકરી મળી જાય, જોબમાં લાગી જાય તો માતા કે તાર કરે.
સારું થાય, ચિંતા છોડી દો. બોલો ભાઈ, આગળ હું લઈને આવ્યો? હે? વાહ વાહ, સરસ, very nice. Where are you from?